નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. મિત્રો, આખી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં શોકની લહેર, મોટા અભિનેતાએ આની પર શોક જાહેર કર્યો. જી હા મિત્રો, અત્યારની સૌથી મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ગાયક અને અભિનેત્રી મલ્લિકા રાજપૂતનું નિધન. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો સિંગર અને એક્ટર વિજયલક્ષ્મી ઉર્ફ મલ્લિકા રાજપૂતનું શંકાસ્પદ સ્થિતિમાં મોત થયું છે. ત્યારે મિત્રો, તેનો મૃતદેહ યુપીના સુલતાનપુરમાં તેના ઘરમાં પંખાથી લટકીની હાલતમાં મળી આવ્યો હતો. તો મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે પ્રાથમિક દ્રષ્ટિએ આત્મહત્યા હોવાનું જણાય છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે મલ્લિકા કંગના રનૌત સાથે ફિલ્મ રિવોલ્વર રાનીમાં કામ કર્યું હતું. જી હા મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે તેની સિંગર શાનદાર મ્યુઝિક આલ્બમ યાર તુજે તેની ઓળખ મળી હતી. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.